તો ભાઈ અત્યારે અમે હવે પ્રસાદી લેવા બેસ્યા ગયા અને બધા પ્રસાદી લઈ લીધી છે. જો ભાઈ લખ્યું જ છે અત્યારે અહીંયા ચંદ્રગ્રહણ હોવાના લીધે જો આજની તારીખ ને રવિવારના દિવસે ચંદ્રગ્રહણના દર્શન. ભાઈ હવે ચા પાણી નાસ્તો કરી લીધો ને હવે અમારે અહીંથી આમ જવાનું છે. ભાઈ જો ડ્રાઈવર ભાઈ બેસી ગયા છે, હવે આગળ જઈને લેવાના છે. તો જઈને વરસાદે જેવો તો અત્યારે અંધેરો છે પાછો એટલે આપણે જવાનું છે દ્વારકા. વાહ રેડી. જય dwarkadhis દોસ્તો. તો બધાને પહેલા તો આપણા ફરી એક નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે વાગ્યા છે બે અઢી જેવું થવા આવ્યું છે ને હું જાઉં છું દુકાને, કારણ કે અમે અત્યારે જઈશું દ્વારકા જવા માટે નીકળવાના છીએ. તો હવે આપણે દ્વારકાના હમણાં બે દિવસ બ્લોગ આવશે, તો ખાસ કરીને ચેનલ પર નવા આવ્યો હોય અને દ્વારકાના બ્લોગ તમને પસંદ હોય અને વીડીયો ગમશે અને ગમશે અને ગમે જ છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર ને? આપણે મળશું બધું આગળ. અને અત્યારે જો વરસાદ જેવું તો આવો બધું અંધેરું છે અને વરસાદ શરૂ જ છે, એટલે આ બધું કેવું કરી નાખ્યું ગારો ગારો એ તમને ખબર જ છે. તો મેં આપણે બુલેટ તો અંદર મૂકી દીધું છે, આપણે એક બીજું વાહન લઈને જવાનું છે, ઇકો લઈને જવાનું છે. તો પહેલાં જો ગાડીની ચાવી લઈને દુકાને જઈ અને પછી આપણે અહીંયાથી બધું હરખું કરીને પછી નીકળીએ દ્વારકા. તો ભાઈ કન્ટિન્યુ ફૂલ vlogમાં. જો ભાઈ અમને મૂકવા આવે છે ઠેલો, પેલા ઠેલી તો લઈ જતો સારો.
હા, લાવો હાલો.
દ્વારકા જવાની ફૂલ તૈયારી કરી નાખીને આ બે એમના મૂકવા આવે છે બહાર સુધી. આમાં પડ્યું છે આપણું વાહન ભાઈ ઇકો. ફૂલ તૈયારી થઈ ગઈ કેમ ફીરા દ્વારકા જવાની?
હા હો, દ્વારકા પણ મારે ના મારે ના આવવાનું.
આવું તારે? મારે નિશાળ શરૂ, તારે આવું?
મારે નિશા સારું.
જો ભાઈ બધાને નિશાળ શરૂ છે ને અમે હવે જઈએ છીએ. દરવાજો તો મૂકવા આવીએ. પાછા આગળ થોડોક આગળ પાછળ ઉભો રહે. જય dwarkadhis ભાઈ. તો અમે જો અત્યારે નીકળી ગયા છીએ દ્વારકા જવા માટે અને જો ભાઈ બધા તૈયાર બિયાર થઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. જય dwarkadhis બોલો. હલો જય dwarkadhis. તો હવે જય રણછોડ જય dwarkadhis નામ લઈને નીકળી ગયા છે અત્યારે દ્વારકા જવા. તો આગળ ફોલો લાઈક કરતા રહેજો એટલે આગળની અપડેટ બધી તમને નવી મળે. તો ભાઈ dwarkadhishનું નામ લઈને અમે બધા હવે નીકળી ગયા છીએ અને જય dwarkadhis બોલો. શું કયો છો?
ફાઇનલી ચૌદ વર્ષની શું કહેવાય ભાઈ,
શું કહેવાય?
બાધા હતી આજ પૂરી થાય.
હા, ચૌદ વર્ષ હતા, જાવું જાવું કરતા હતા.
અને હવે અત્યારે કેટલા તોય વાગી ગયા છે.
ઠાકર જે કરે એ કરે.
હા જે થાય હવે કાલે ઠાકર ઉપર છોડી દીધું છે, બધું નીકળી ગયા અમે.
મોટું વાહન લઈને ઓડી લઈને.
મોટો ઓડી લઈને આ જો ભાઈ ઓડી છે. જય dwarkadhis હો. હવે હમણાં બે દિવસ આપણે બૂમ પડાવવાની છે, આપણે એકલે એ જ વીડીયો આવશે એટલે તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. હાલો ભાઈ એકને બાકી હતા લેવાના, લેવો હાલો નાખો ઠેલો. શું છે?
એ બધું હોય હો ભાઈ આમાં.
તો ભાઈ અમે બધા હવે નીકળી ગયા ને હજી એક ભાઈને લેવાના છે, હવે આગળ જઈને લેવાના છે. તો જઈને વરસાદે જેવો તો અત્યારે અંધેરો છે પાછો.
ઠાકર ઉતારે.
હાલો ભાણા હવે તો ભાઈ અત્યારે ચા પાણીને હોલ્ડ કરવા માટે ઊભી રાખી છે અત્યારે હાઈવે ઉપર. ક્યાં ભાણા અટકી ગયો?
સામે ઓલી પણ ઓલી સ્ટોપર ઓલી.
હા પેલા આને પૂછવું પડશે અહીંયા, બરોબર? કેમ કે ભાઈ અત્યારે આપણે ચડી ગયા છે હાઈવે ઉપર ને ચા પાણીને હોલ્ડ કરવા માટે ઊભી રાખી છે.
હા, ઓડી ઊભી રાખી ઓડી.
ઓડી ઊભી, ઓડી તો હવે અમારી ઓડી છે. પૂછવા ભાઈને પૂછવું પડશે ને પેલા તો.
હા,
પૂછી લી અહીંથી ક્યાં જવાનું છે ક્યાં નહીં, એમ પોરબંદર વાળા ચડવાનું છે એટલે પૂછો ભાઈ. જો તમે પેલા તો સાનું કરો, ચા પાણી પી લી. ચાનો ટાઈમ થઈ ગયો એટલે ત્યારે વાગ્યા છે સાડા પાંચ જેવું થઈ ગયું છે. ચા પાણી પી લઈને પછી પાછા નીકળે અને પેલા તો અહીંયા રોડનું હાઈવેનું પૂછવું પડશે. તો કન્ટિન્યુ ફૂલ લોકમાં બિના રહેજો. એટલે આ એનો ગોળાનો પીવો એલા ભાઈ, ગોળો ખાલી છે,
ભાઈ આ બધું ગોળાનું છે, એના કઈ ફિલ્ટર નથી.
ફિલ્ટર વાળો નહીં, આપણે તો ગોળાનો જ પીવાનો હાથ બસ રેડી લ્યો. ફિલ્ટર વાળો ટાઢું પછી પીએ એટલે ગળું અડી જાય ને ગળું અડી એટલે આપણે જવાનું છે દ્વારકા. વાહ રેડી. હા ભાઈ ગરમા ગરમ ચા હો ભાઈ. સારી છે ને કરશનભાઈ? હે ના એ નો નખે, તમારો ફેવરેટ ખોરાક લઈ લો.
જો હવે બે કિલોમીટર
કેટલો તો વાંધો નહીં ભાઈ, સીએનજી નું પૂછી લીધું એટલે.
બે
અને ગરમા ગરમ ચા છે ભાઈ, મૂકી નથી લેવાની. હલે ભાઈ ક્યાં કે તારી ચા?
ઘડીક થાય.
ભાઈ હવે ચા પાણી નાસ્તો કરી લીધો ને હવે અમારે અહીંથી આમ જવાનું છે.
પાયલોટ બેસી ગયા છે.
ભાઈ જો ડ્રાઈવર ભાઈ બેસી ગયા છે, પાયલોટ ભાઈ.
એ ડ્રાઈવર ની પાયલોટ હો ભાઈ, તમે ખોવાઈ જાઓ, ઘર નહીં પડો.
હેલો ભાઈ, પાયલોટ ભાઈ બેસી ગયા, ઓડીના પાયલોટ. નહીં ભાઈ અત્યારે અમારે બધા છે ને છ છ જણા આ ભાઈના ભરોસે અત્યારે બેઠા, કેમ કે આ ભાઈ છે ને ભાઈ પાયલોટ ડ્રાઈવર છે, એના ભરોસે અત્યારે અમે બધા બેઠા છે ને રાયડું નાખી છે. શું કાઢ્યું એ ભાઈ?
હાલ આગલા પાના
બુક લખ આપે પેલા, આ હિસાબની બુક તો પેલા લખવાનો ભાઈ. દ્વારકાનું સંઘ દ્વારકા
આ સંઘ દ્વારકાની બુક છે.
આગલા પાના જોઈ લો,
પકડવાનો છે. હવે
બે પાના એવું લાગે રાખી દો.
હવે અમારે નીકળવાનું છે, પણ હજી તો આમ પૂછતા પૂછતા જવાનું. પેલા તો એલપીજી એલા સીએનજી ને સીએનજી પુરાવાનો છે ભાઈ, અને પછી નીકળીએ.
હા,
તો કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. સીએનજી પુરાવા અત્યારે ઊભા રહ્યા છે. તો મને એક વસ્તુ જે જોવા મળી છે, ગાડી એટી ગાડી કહેવાય ને, જે મારી પાસે ફર્સ્ટ વાર ગાડી જ્યારે પહેલી હતી ને જ્યારે એ આ ગાડી હતી એટી. અત્યારે તો આ ગાડીઓ વિકૃત થઈ ગયા, દેખાતી મતલબ જોવાય નથી મળતી આ ગાડી. અને અહીંયા જોયું ને તમે જોઈ કે ભાઈ આ ગાડી હજી દેખાય તો છે, મતલબ વિલુપ્ત થઈ ગઈ કહેવાય ને એમ. તો ભાઈ અત્યારે સીએનજી પુરાવે છે ને અમે બધા અહીંયા બાર વારો આવે ત્યાં સુધી અત્યારે આટા બાટા મારીને રીલ બિલ શૂટ કરી છે ને પછી જઈએ ધીમે ધીમે દ્વારકા સંઘ પહોંચાડવાનો છે. તો કોમેન્ટમાં જય dwarkadhis લખતા જજો. તો ભાઈ અત્યારે વાગ્યા છે સાત ને અમે અત્યારે ચલાળા આવ્યા છે દાન બાપુની જગ્યાએ. હજી બસ ગાડીમાંથી નીચે ઉતરે ને તો ગાડી હજી સાઈડમાં પાર્કિંગ કરવાની છે. અહીંયા ગાડી અહીંયા રહી જાય ભાઈ અહીંયા. ને પૂછતા પૂછતા આવ્યા, કેમ કે બહુ અંદર છે એટલે ફર્સ્ટ વાર આવ્યા ક્યારે જોયું તો નથી, પહેલી વાર આવ્યા છીએ, પણ પૂછીને આવ્યા એટલે મળી ગઈ છે જગ્યા. તો આપણે અહીંથી અંદર જવાનું છે ને પણ ગાડી પાર્કિંગની સુવિધા કરવી પડશે. આપણે પહેલી વાર આવ્યા કોઈ દી જોયું નથી એટલે. તો બસ ત્યાં ગમે ત્યાં રાખી દો ને તો હાલશે. અહીંયા પાછળ હા છે ભાઈ મેન ગેટ, જો લખ્યું છે ઉપર શ્રી દાન ભગતનું સમાધિ સ્થાન. ને હવે આપણે અહીંથી અંદર જવાનું છે. બધાને અંદર જઈને જગ્યા બહુ મસ્તીની છે. આમ જોવામાં તો એમ લાગે છે આપણે પહેલી વાર આવ્યો પણ તોય, કેમ કે બહુ સાંભળેલું છે આપણે અને ઘણી વાર વીડીયો અમુક વાર રીલ ને એવું બધું જોયેલું છે, એટલે આવી રીતનું કંઈક છે. બધા આવે પછી આપણે અંદર જઈએ. જય દાના બાબા. સરસ મજાનું જો મંદિર છે આવું. મંદિર અત્યારે બંધ છે ને કા ઘરણ છે એટલે ઘરણ છે એટલે મંદિર તો બંધ છે અત્યારે, પણ આપણે બહારથી ને બહારથી દર્શન કરી લઈએ. તો ભાઈ ઘરણ છે એટલે ઘરણ હોવાના લીધે અત્યારે મંદિર તો બંધ છે, એટલે આપણે બહારથી બધાએ દર્શન કરી લીધા છે. ને જગ્યા જોવો તો કે આવી સરસ મજાની બહુ મોટી જગ્યા છે, વિશાળ જગ્યા છે. તો કે પહેલી વાર આવ્યા પણ તોય મજા આવે એવું છે. દિવસે ક્યારેક આવશું. ત્યાં કયું મંદિર છે? સાદી પ્રસાદી તો લખેલું છે, મંદિર છે અહીંયા. જય બાપા. જગ્યા તો સારી છે ભાઈ. તો હવે અમે દર્શન બર્શન કરીને પછી આપણે આગળ જઈ જે છે તમને બધું આગળ બતાવશું. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. જો ભાઈ આ છે બે ઘોડાની બગી, મતલબ કે બે ઘોડાની દાન બાપુની જે આ જગ્યા જે છે ને અહીંયા, તો આનું આપણે બહુ મને માહિતી નથી ખબર. જો લખ્યું છે બે ઘોડાની બગી, સરસ મજાનું છે અને સરસ મજાની જગ્યા છે અને વિશાળ છે. અહીં બધું લખેલું, પણ અત્યારે અંધારું છે એટલે લાઇટમાં કાંઈ તમને દેખાશે તો નહીં.
સૂકા લાકડાનું આડઅસર વધારે સદા ગમે પથ્થર પર સૂકી
બધી સૂચના છે ભાઈ, તો આ બધા વાંચે છે અને આપણે તો જોઈએ છે બધું.
આડઅસર વસંત.
અને જગ્યા કંઈક આવી રીતનું અહીંયા આગળ જો અંદર સરસ મજાનું છે, આપણે ત્યાં જઈ. તો અહીંયા ભાઈ હવન કુંડ છે અને સરસ મજાની જગ્યા છે અને આપણે પહેલી વાર આવ્યા પણ દર્શન કર્યા છે અને આજે ઘરના લીધે મંદિર બંધ છે. ભરતભાઈ આવી ગયા ભાઈ તમે?
હા, આવી ગયો છે.
ક્યારે આવ્યો?
હું તો બે વાર આવી ગયો ભાઈ.
બે વાર આવી ગયા. આપણે તો ભાઈ પહેલી વાર જ આવ્યા છે સ્પેશિયલ વીડીયો બનાવવા માટે. એ તો અમારે સંઘ દ્વારકા પકડવાનો છે, પણ જઈએ હવે ધીમે ધીમે અને જોઈએ. આગળ તમે કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો ને ચેનલ પર ન આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે આગળના જે વિડીયોમાં જે હશે બધું તમને બતાવશું. જો ભાઈ અહીંયા અત્યારે બધું બળદગાડું છે આ જે જગ્યામાં, અહીંયા બધું લખેલું છે. આદરણીય પીઠુભાઈ ભીમભાઈ બોરચિયા, હું લખ્યું બોરચિયા તથા પરિવારના રાજુલા તરફથી આધુનિક બળદગાડું ને આ બધી જગ્યા છે. અને આવી રીતનો હોલ છે મસ્તીનો સરસ મજાનો.
એના માટે.
રોકાવાની સુવિધા છે અહીંયા. તમે આવો તો અવશ્ય અહીં મુલાકાત લેજો, બરોબર ને?
હા,
જો અહીંયા સરસ મજાના બધા ફોટા છે, જેમાં તમને આખું બધું ઇતિહાસ તમને આમાં ફોટા દ્વારા જ બતાવી દીધું છે. અને છતાં પણ તમે આવો ને,
મન સ્થિર થઈ જાય એવી જગ્યા છે.
સાચી જગ્યા બહુ સારી છે કેમ,
મન એક સ્થિર થઈ જાય એવી જગ્યા છે.
એ તમારું મન શાંત રહીને અહીંયા આવો ને તમને મજા જ આવે એમ. ને બધું જો ફોટામાં બધું દર્શાવેલું છે. તમે પણ આવો ક્યારેક તો એવું લાગે તો માહિતી ખ્યાલ ન હોય તો યુટ્યુબમાં સર્ચ કરી લેજો ને, અથવા તો કોઈકને અહીંયા આવીને પૂછી શકો, બરોબર? અને અહીંનો દર્શન કરો, લાભ લ્યો. અને સરસ મજાની જગ્યા છે જે તમારું મન શાંત થઈ જાય એવું છે. જો કે દિવસે આવો તો તમને વધારે મજા આવશે. જો ગૌ માતા, ગૌ માતા પણ આમ ઓરિજિનલ છે એવા છે, કાંઈ ઘટે નહીં. તો ભાઈ આપણે અંદર આવે ને એટલે સામે તમને દેખાશે ગુરુ ગાદી. અને આજે ઘરણ હોવાના લીધે મેં તમને કીધું મંદિરને બધું બંધ છે. અને અત્યારે અમારે નીકળવાનું તો દ્વારકા જ છે, પોરબંદર હાઈવે, પોરબંદર હાઈવે ઉપરથી મતલબ. પણ હવે અત્યારે અમે પ્રસાદી લઈને બધા જઈશું અહીં, તો સાડા સાત વાગ્યાનો ટાઈમ છે, તો પ્રસાદી લઈને પછી અમે નીકળવાના છીએ બધા દ્વારકા તરફ. તો જોઈજો આગળ તમને વીડિયો બધું બતાવીશ, તો કન્ટિન્યુ બના રહેજો. જો ભાઈ લખ્યું જ છે અત્યારે અહીંયા ચંદ્રગ્રહણ હોવાના લીધે જો આજની તારીખને રવિવારના દિવસે ચંદ્રગ્રહણના દર્શન હોવાથી દર્શન, આરતી, સેવા પૂજન સમયમાં ફેરફાર કરેલ છે. બધું જ લખેલું છે. ચંદ્રગ્રહણ હોવાના લીધે થોડો ઘણો ફેરફાર પડ્યો છે. કાં ભણા, બરોબર ને? વાંચે છે ને? તો વાંધો નહીં. તો ભાઈ અત્યારે અમે હવે પ્રસાદી લેવા બેસ્યા ગયા, બધા પ્રસાદી લઈ લીધી છે. ભાઈ દાન બાપુની જગ્યા છે, પહેલી વાર આવે ને, જો અહીંયા કઢી છે, શાક છે, રોટલી છે, છાશ છે અને ભાત છે. ને પ્રસાદી લઈને પછી હવે અમારે નીકળવાનું છે. મેં મોડું થઈ ગયું છે કેમ ભાઈ?
હા ભાઈ,
તો હવે જમી લઈ, પ્રસાદી લઈ લઈ.
જય દાનભાઈ.
જય દાન બાપુ. હાલો ભાઈ, અત્યારે વાગ્યા છે સાડા આઠ ને અમે બધા પ્રસાદી લઈ લીધી ને ફ્રેશ બેચ થઈને પછી તો અમારી ઓડી પડી છે ને પાયલોટ જોબા ને બધા હવે તૈયાર થઈ ગયા છે અને હવે નીકળી જઈ, રવાના થાય છે દ્વારકા તરફ. તો મળીએ તમને આગળના બ્લોગમાં. અને ખબર નહીં અત્યારે તો ક્યારે પહોંચીએ, ક્યારે પહોંચીએ એમ, બરોબર? અને ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જઈએ હવે અને આગળના પાર્ટમાં જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એટલે આગળના જે વીડીયો હશે બધું તમને આગળ બતાવશું.